તો મિત્રો, આપણે સુરત થી પાલીતાણા આવી ગયા છે અને પાલીતાણાનું સુપ્રસિદ્ધ મહાદેવનું મંદિર, મતલબ કે હાટકેશ્વર મહાદેવના મંદિરે આપણે આવ્યા છીએ. તો આ છે સરસ મજાનું હાટકેશ્વર મહાદેવનું મંદિર. આપણી સાથે બે મિત્રો પણ આવ્યા છે, જયદીપ ને સ્મિત. તો આપણે તો જયદીપ પેલા આવ્યા હતા એકવાર મહાદેવના મંદિરે, અત્યારે જો બીજી વાર આવ્યા છે, સુરત થી આવ્યા છે. મેં કીધું મહાદેવના દર્શન કર્યા વગર પાલીતાણાથી જ આવી તો મજા ન આવે. તો હાલો તે અત્યારે હું દર્શન કરું છું અને તમને પણ દર્શન કરાવું છું હાટકેશ્વર મહાદેવના મંદિરના. હાલો તે અંદર.
એ ઉડી ગયો.
હાટકેશ્વર મહાદેવના મંદિરે અહીંયા જો આ બાજુ જે દેખાય છે ને આ બધી એની સમાધિ આવેલી છે. હવે અહીંનું દ્રશ્ય કેવું છે ને એ આપણે જયદીપભાઈ જણાવશે. દ્રશ્ય કેવું છે ને એ આપણે સ્મિત જણાવશે.
અહીંનું દ્રશ્ય તો ખૂબ જ સરસ એવું છે અને ખૂબ જ મજા આવે છે. અહીંયા ઘણા બધા વૃક્ષો પણ છે, હરિયાળી પણ છે. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, ઠંડો પવન આવી રહ્યો છે, ખૂબ જ મજા આવે છે અહીંયા.
હા, પાલીતાણા અંદર તમે રહેતા હોય તો મારા અંદાજે કદાચ તો તમે હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા જ હશે, અને જો હજી તમે એકવાર દર્શન કરવા નથી આવ્યા ને તો ખાસ કરીને એકવાર અવશ્યથી હાટકેશ્વર મહાદેવના દર્શન કરી જ લેજો. અહીંયા જ્યારે મહાશિવરાત્રી કે એવા જે ધાર્મિક પ્રસંગો હોય ત્યારે અહીંયા ઘણો ભાવિ ભક્તો અહીંયા આવે છે. આજે તમને આ મેદાન દેખાય છે ને આખું, આ જે મેદાન છે ને એની અંદર ઘણો ભાવિ ભક્તો આવે છે અને અહીંયા છે ને બેસવા માટે બાકડાની પણ સારી એવી સુવિધા છે. અત્યારે શ્રાવણ માસ ચાલે છે એટલે અવારનવાર ઘણું ભાવિ ભક્તો અહીંયા હાટકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવતું છે. સ્મિત, તું પણ અવારનવાર દર્શન કરવા આવતો થાય છે, મતલબ અહીંનું થોડુંક જણાવ એની મહિમા.
હાટકેશ્વર મહાદેવ મંદિરનો ઘણો બધો મહિમા છે અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો દર્શન કરવા માટે પણ આવે છે. અને અહીંયા શ્રાવણીયા મહિનાના સોમવારે દર સોમવારે મેળો પણ ભરાય છે. ઘણા બધા ભાવિ ભક્તો દર્શન કરવા પણ આવે છે. અને અહીંના શિવલિંગનો ઘણો બધો મહિમા પણ છે. તમે અહીંયા દર્શન કરવા આવો, તમારી દરેક મનોકામના પૂર્ણ થશે એવો મને વિશ્વાસ પણ છે. અને તમે અહીંયા એકવાર દર્શન કરવા અવશ્ય આવજો.
હાટકેશ્વર મહાદેવના મહંત છે પ્રકાશ બાપુ, તો એમની પાસેથી આપણે ત્યાં જો શ્રાવણ મહિનો હાલે છે તો આ મંદિરનો થોડોક આપણે એમની પાસેથી મહિમા જાણી. બાપુ, હું જે બધા મહાદેવના મંદિરે જઈને દર્શન કરવા ત્યાં એક જ શિવલિંગ આવેલી હોય, પણ આપણે જે હાટકેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં ત્રણ શિવલિંગ છે, આનો શું મહિમા છે?
એમનું કારણ શું છે કે સ્ટેટ વખતની વસ્તુ છે અને જૂનવાણી એના હાથે પ્રગટ થયેલી વસ્તુ છે, એટલે કોઈ બેહાડેલી વસ્તુ નથી, બરોબર? આ શિવલિંગ એના હાથે પ્રગટ થયેલી છે આપોઆપ.
આપોઆપ, હા.
હા, અને આ વર્ષો પુરાણી મંદિર છે.
હા, એટલે આપોઆપ પ્રગટ થયેલી છે. તો તમે પણ આ પાલીતાણા અંદર રહો છો અને જે દર્શન કરવા નથી આવ્યા તો આવું પૌરાણિક મંદિર ઇતિહાસ છે, અને તમે પણ જો એક કંઈક વાર અહીંયા દર્શન કરવા નથી આવેલા અને પાલીતાણાની અંદર અથવા એની આજુબાજુ વિસ્તાર અંદર ક્યાંય પણ તમે રહો છો, એકવાર અવશ્યથી હાટકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવજો જ તે.